વર્ષાબેન રમેશભાઈ ભોળા કે જેની ઉમરવર્ષ માસર છે તેઓ તેમના ઘરની બાજુમાં ગણાપતિદેવની દુકાન પર શબત બનાવવા છે હતા જે દરમિયાન તેમના ઘરની અંદર એક અજાણ્યો ઈસમ છે મુશ્કેલીઓ જ્યારે વર્ષાબેન જેમ શબત આપી અને ભરત આવ્યા જે દરમ્યાન ઘણા ઘરમાં રહેલ અજણ્યા હિસમ છે તેને ઘણા પર પત્ર મૂકી અને તેમની પાસેથી મંગળસૂત્ર મંગળી તેમજ સુખી છે તેની પૂછ કરવા માટે તે માંગણી કરી

ઉમરાળા વલિપુર અને વરધેજ એ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કે જેમાં બહાર જવાના જે પણ રસ્તા છે અમરેલી બોટાદ અથવા તો રાજકોટ એ જવાના તમામ તમામ રૂટ પર કરી અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું તે દરમિયાન સિહોર પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જાડેજા દ્વારા સિહોર પોલીસ સ્ટેશનના અલગ અલગ જગ્યાના કલસાણા બજાર છે મુખ્ય શાક માર્કેટ છે એમ કરીને અલગ અલગ વિસ્તારોના કુલ સોથી વધારે સીસીટીવી છે એ ચેક કરવામાં આવ્યા અને સીસીટીવી ચેક કરતાં સદરનો આરોપી છે એ સિસર રોડ બાજુ ગયો હોય એની જાણકારી મળતા અને અમારા બાતમીદારો તરફથી પણ અમને જાણકારી મળતા સદરનો આરોપી છે એ પકડી પાડવામાં આવેલો હતો અને આરોપી પાસેથી મંગળસૂત્ર તેમજ બંગડી કુલ પાંચ તોલા જેવું સોનું છે એ પૂરેપૂરું રિકવર કરવામાં આવ્યું છે સદર તપાસની અંદર નેત્રમના કેમેરા છે એ કેમેરા મારફતે પણ જે આરોપી છે એની સૂક્ષ્મ ડિટેલ જે છે લેવામાં આવી હતી અને તેના દ્વારા અલગ અલગ જે ફોટોગ્રાફ છે આરોપીના અલગ અલગ એંગલથી એના કપડાં એમનું જે હુલ્યો છે એ તમામે તમામ છે એ પણ અમને મળવામાં આવ્યું હતું જેના દ્વારા બીડી જાડેજા દ્વારા આ જે કોઠા છે એ પણ અમારા જે અલગ અલગ જે પોલીસ સ્ટેશનના પીઆઈ છે એમને પણ મોકલવામાં આવ્યા હતા અને આમ જે કહેવાય ડિવિઝનની અલગ અલગ ટીમો બનાવી અને આ જે લૂટ છે એ ત્રણ કલાક જેવા ઓછા ટાઈમની અંદર એ ડિટેક કરવામાં આવી હતી અને જે પાંચ તોલા જે સોનું જે લૂટમાં ગયું હતું એ તમામે તમામ રિકવર કરવામાં આવ્યું છે આરોપી છે એ ભાવનગર રહે છે અને મૂળ બ્રોકર છે જેનું નામ છે તરંગ જિતેન્દ્રભાઈ વોરા જેની ઉંમર વર્ષ છેતાલીસ છે હાલ તપાસ જે પ્રાથમિક તપાસ અમારે હાથ ધરી છે તે મુજબ આજે હર્ષાબેન છે એમનો ભત્રીજો થાય છે અને એમની માથે લગભગ આઠ લાખ જેવું દેવું થઈ ગયું હતું અને હર્ષાબેન છે એમના ખૂબ જ સોફ્ટ ટાર્ગેટમાં હોય તેઓએ એમની પાસે લૂઝ કરવાની ગણપતિએ આવ્યા હતા